દ્વારકામાં vtv ના પત્રકાર પર થયો હુમલો. દ્વારકામાં પત્રકાર સુરક્ષિત નથી, સુરક્ષા પર ઉઠ્યા સવાલ. સરપંચની ચૂંટણીમાં મનદુખના કારણે દ્વારકાના પત્રકાર પર હુમલો, પગમાં બોથડ ઘા કર્યા. મૂળ શિવરાજપુર ગામના અને દ્વારકામાં પત્રકાર તરીકે સેવા આપતા અશોકભાઈ માણેક પર વરવાડા ગામે હુમલો કરતા તેમને પગમાં ગંભીર ઇજાઓ થઈ છે. ફરજ પરના ડોક્ટર દ્વારા અશોકભાઈને વધુ સારવાર માટે ખંભાળિયા રિફર કરવામાં આવ્યા છે. માથાભારે તત્વો વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી પત્રકારોની માંગ.
ગામની ચૂંટણી બે દિવસ થયા પતી છે. ગઈકાલે એની ગણતરી હતી. એમાં જે અમારા સામેના પક્ષના બે શખ્સો શિવરાજપુરના રહીશ જ છે, દેવીસિંહ બાલુ નાયાણી અને હેમરાજ રણધીર નાયાણી, બંને પિતરાઓ ભાઈઓ થાય. આજે જ્યારે હું થોડી વાર પહેલા દ્વારકાથી વરવાડા બાજુ જતો હતો, ત્યાં વરવાડા હું ઊભો હતો, ત્યાં મને પાછળથી પગના ભાગે કોઈ બોથડ પદાર્થનો ઘા કરતા મને અચાનક પગમાં વાગ્યું અને મેં હું ઢળી પડ્યો હતો. ત્યાર પછી તેઓએ લાતું ઢીકા પાટું મારી અને મને એકદમ લોહીલુહાણ કરેલ. ત્યાં હાજર લોકોએ મને બચાવવાનો પ્રયત્ન કરેલ. હું એક પત્રકાર છું. હું આ દ્વારકા પોલીસને કહેવા માંગુ છું કે જો પત્રકાર સુરક્ષિત નથી તો આ સુરક્ષાની શું ગેરંટી? હર્ષભાઈ સંઘવીને હું કહેવા માંગુ છું કે તમે સુરક્ષાની વાતો કરો છો.
એટલે એ લોકો મારતા મારતા કઈ બોલ્યા? શું થયું?
મારતા મારતા મને એકદમ મન ફાવે એમ બોલ્યા કે ચૂંટણીમાં શું અમારી સામે હતા ને આમને તેમને. રાજકીય અમારો અધિકાર છે ચૂંટણી લડવું હોય. અમે કોઈ કાયદાની વિરુદ્ધમાં આવીને ચૂંટણીમાં અમે કોઈ પ્રચાર નથી કર્યો, છતાંય જો મારી સાથે મારો એક પગ ભાંગી નાખ્યો છે. આજે જો એક પત્રકાર સુરક્ષિત નથી તો સામાન્ય લોકો શું કરશે?
એટલે ચૂંટણી હારી ગયા એના વાંધો.